Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ શહેરમાં નેશનલ હાઈવે નંબર 64 પર ચાલવા માટેનું પ્લેટફોર્મ ઉપર મોતનો ખુલ્લો ખેલ, ભુવા ખાડાઓનું સામ્રાજ્ય, માર્ગ મકાન વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં. ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પર ચાલતા નાગરિકો માટે બનાવેલો ચાલવા માટેનો પ્લેટફોર્મ આજે વિકાસનું નહીં પરંતુ મોતનું આમંત્રણ બની ગયો છે એવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. વોકવે પર વર્ષોથી ખુલ્લા ભુવા, તૂટેલા ગટર ઢાંકણા અને ઊંડા ખાડાઓ જાણે સામ્રાજ્ય સ્થાપી બેઠા હોય તેવી સ્થિતિ છે. આ ભુવા અને ખાડાઓના કારણે છેલ્લા કેટલાય વર્ષોમાં અનેક નિર્દોષ નાગરિકો, વાહન ચાલકો અને રાહદારીઓ ઇજાગ્રસ્ત બન્યા છે. છતાંય ભરૂચ માર્ગ મકાન વિભાગ જાણે કુંભકર્ણની નિદ્રામાં સૂતો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સામાન્ય નાગરિકોની લેખિત તથા મૌખિક રજૂઆતો ફક્ત કાગળ સુધી સીમિત રહી ગઈ છે. અરજીઓ લેવાઈ, ફરિયાદોની નકલો અપાઈ, પરંતુ કોન્ટ્રાક્ટર સામે આજ દિન સુધી એક પણ પગલાં લેવામાં આવ્યા ન હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર અંદાજે 13 કરોડ રૂપિયાનું કામ થયું, પરંતુ આશ્ચર્યજનક રીતે આ માર્ગ અને ગટરનું કામ 13 માસ પણ ટક્યું નથી. કરોડોની રકમ જાણે ધુમાડામાં ઉડી ગઈ હોય તેવી પરિસ્થિતિ છે. પ્રશ્ન એ છે કે આ રૂપિયા ગયા ક્યાં અને જવાબદારી કોની? આ ખુલ્લા ભુવા અને ગટરોની આસપાસ નાના બાળકોની શાળાઓ આવેલી છે, તેમજ આમોદનું હાર્ટ સમાન ચાર રસ્તા ઉપરથી દરરોજ હજારો મુસાફરો અવરજવર કરે છે. બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને વાહન ચાલકો સૌ કોઈ જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
યુનુસભાઈ.
યુનુસભાઈ, શું કહેશો, આ જે ગટરના ખાડા છે તે બાબતે?
આ ગટરના ખાડા વર્ષોથી આવાના આવા જ છે. અહીંયા કેટલા માણસો પડી ગયેલા છે અને સળિયા બી ઉપર ઊભા છે. અહીંયા લોકો ખાવા માટે આવે છે, ગેરેજ માટે આવે છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ ખાડા પુરાવાની કોશિશ કરે.
કેટલી ઊંડી ગટર છે આ?
આ 5થી 6 ફૂટ ઊંડી ગટર છે. અહીંયા કેટલા જણા તો અંદર પડી ગયા, કેટલાને વાગ્યું બી છે, કેટલાને અમે અહીંયા કામ કરીએ છીએ તો કેટલાને બહાર બી કાઢેલા છે. રાતના ટાઈમે એક માણસ તો બાઇક લઈને અંદર જતો રહ્યો સીધો. એટલે કોઈને આ ખબર પડતી નથી કે અહીંયા ગટર ખુલ્લી છે કે શું કે અંધારામાં કોઈને ખબર પડતી નથી. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો જલ્દી જલ્દી નિકાલ લાવે.
સુહેલ.
સુહેલભાઈ, શું કહેશો, આ ગટરની જે સમસ્યા છે કેટલા વર્ષોથી છે?
કેટલા વર્ષોથી છે. અહીં અમે પાછળના ગયા જ છે. અહીંથી અમારે જાય છોકરા અહીંથી સ્કૂલના છૂટે એટલે બસમાં બધા અહીંથી ઉપરથી જાય. હવે અહીંથી એક બે વખત સમસ્યા પડવાની સમસ્યા થઈ. હવે નગરપાલિકાને કીધી કે એવું કહે કે ઓથોરિટી જાય એમાં છે. હવે રજૂઆત કરીએ તો કોઈ આવે, જોજો નહીં જાય. આવે તો આવે, ખાલી આવે, ખાલી જોજો નહીં જાય ને કેટલો વખત આવ્યા નથી. આજે બહુ ટાઈમની સમસ્યા છે. આ બધા એક સમજો કે અંદર એક જાનવર બી પડી જાય તો ઇન્સાનની તો હું ઇન્સાનને કેવું ખબર છે કે જાનના ઉંમરના અહીંથી ઉપર જવાનું હાઈવે છે. આ હાઈવે પર લોકો જાય તો સાધન જોઈએ કે શું જોઈએ? ને કઈ સમસ્યામાં એટલી અપીલ છે કે આ ગટર લાઈન બનાવી દે બસ.
કેટલી વખત આ હાઈવે વાળા જોવા આવ્યા અહીંયા?
બહુ બે ત્રણ વખત આવ્યા, માપ લઈ ગયા, ખાલી જોઈ જોઈને આવી ગયા. કઈનો નિકાલ કરતા થતો નથી કઈ.
તો શું કહેશો તમે, આ હાઈવે ઓથોરિટીને શું મેસેજ આપવા માંગો?
મેસેજ એટલું કહેવા માંગુ છું, અહીં પડી જશે એની જવાબદારી કોણ રહેશે? કાલે એક રિક્ષાવાળો જતો હતો, એ પડી ગયો. કાલે અમે દવાખાને લઈ ગયા, અસારે દવાખાને એ કરાવી, ટ્રીટમેન્ટ કરાવી ને કઈ એને નિકાલ થતો નથી. હવે આજે કાલે એક જણ પડ્યો, બીજા બે જણ પડ્યા. હવે કોઈ ઉંમરવાળો ઇન્સાન જતો હોય તો પછી એની જવાબદારી કોણ રહેશે?